સમા સાવલી રોડ ઉપર હિટ એન્ડ રનમાં પોલીસે થાર ચાલક મૂળ આનંદના અને હાલ વડોદરાના સમા ખાતે રહેતા તથા રિકવરી એજન્ટનું કામ કરતા 34 વર્ષીય દીપક મકવાણાને દેના ચોકડી પાસેની હોટલમાંથી ઝડપી પાડ્યો છે.
મેડિકલ કરાવવા જઈ રહ્યા છે, હમણાં આવી જશે.
થાર ગાડીએ બે બાઇક ચાલકને અડફેટે લેતા મુકેશ પરમારને માથામાં ઈજા પહોંચી હતી, જ્યારે મુકેશ ડામોરનું મોત નીપજ્યું છે. આરોપી હત્યા, મારામારી સહિતના ગુનાઓમાં સંડોવાયેલો હોય નશામાં હતો કે કેમ તે અર્થે મેડિકલ તપાસ સાથે લાયસન્સ સસ્પેન્ડ કરાશે.
હતી સમા સાવલી રોડ પર કાર્યવાહી શું કરવામાં આવી?
સિલેરિયા બેન્કેટ આવેલું છે, જેની સામે એક થાર ગાડીનો ચાલક, જેનું નામ છે દીપક ઉર્ફે દીપો સોમાભાઈ મકવાણા, એણે ત્યાં બે બાઇક ચાલકને ટક્કર મારેલી હતી, જેના કારણે સ્થળ ઉપર જ એક બાઇક ચાલક, જેનું નામ છે મુકેશ પારસિંગભાઈ પરમાર, એને માથામાં ઈજા થઈ છે અને બીજા એક વ્યક્તિ છે જે મુકેશ કલાભાઈ ડામોર, એમનું મૃત્યુ થયેલું છે. આ જે આરોપી છે એ 34 વર્ષની ઉંમર છે અને સમામાં જ રહે છે અને મૂળ આણંદના વતની છે, ધર્મજ ગામના વતની છે. એણે ગઈકાલે હિટ એન્ડ રન કરી અને ભાગેલ હતો, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવીને અટક કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતી. અને રાત્રે એ જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોતાની થાર ગાડી સ્થળ પર જ મૂકી અને ભાગી ગયેલ હતા અને અમારી ટીમે અલગ અલગ જગ્યાએ અને ટેકનિકલ સોર્સથી એને અટક કરેલો છે, જે અહીંયાથી ભાગી અને એ દેણા ચોકડી પાસે આવેલ ક્રિસ વિલા હોટલ છે એમાં રાતે જતા રહેલ હતો આરોપી અને ત્યાંથી એને પોલીસે અટક કરેલો છે. આરોપી 10 ધોરણ સુધી ભણેલો છે અને એનું ખાનગી બેંકોમાં લોનના હપ્તા જ રિકવર કરવાનું છે એની કામગીરી કરે છે. આ જે ગાડી છે, મૂળ ગાડી એના મિત્ર લાલચંદ ઉર્ફે લાલાભાઈ પટેલ પાલની છે અને એ ગાડી લઈને એ ગઈકાલે 27 તારીખે અમદાવાદ ગયેલો હતો અને ત્યાંથી રિટર્ન આવી, ગઈકાલે રિટર્ન આવી અને પછી સાંજે રાત્રિ બજારમાં ગયેલો હતો અને ત્યાંથી ફરી પાછો સમા સાવલી રોડ પર આવેલ હતા અને જ્યારે ત્યાંથી પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બનેલો હતો. પોલીસે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરેલી છે, આરોપીને અટક કરી લીધેલો છે, એને મેડિકલ હાલમાં કરવા જઈ રહ્યા છીએ અમે લોકો અને એની વિરુદ્ધમાં બીએનએસ કલમ 281, 125A, 125B, 105, 106 તથા એમબી એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સિટી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો એટલે 302 મુજબ પણ એને અટક કરવામાં આવેલો છે. તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં એને અટક કરવામાં આવેલો છે, પ્રોહિબિશનના કેસમાં અટક કરવામાં આવેલો છે. હમણાં જ રિસન્ટલી 4-6 મહિના પહેલા સમા પોલીસ સ્ટેશનમાં પણ મારામારીના ગુનામાં એને અટક કરવામાં આવેલો છે. એમ એનો ગુનાહિત ઇતિહાસ પણ ઘણો બધો છે આરોપીનો અને અમે લોકો હાલમાં એનું આ અટક કરી અને ત્યારબાદ એનું લાયસન્સ કેન્સલ કરવા માટે પણ કાર્યવાહી કરવાના છીએ.
નશાની હાલતમાં તો એ શું હતું રાત્રે?
એ અત્યારે મેડિકલમાં અમે લઈ જઈ રહ્યા છીએ અને મેડિકલમાં અમને ખબર પડશે, જો એ નીકળશે તો એને પણ કલમનો ઉમેરો કરવામાં આવશે.
આ પ્રકારની મારામારીની વારંવાર ઘટનાઓ આ ગુનેગાર કરતો હોય છે.
સંપૂર્ણપણે આવા ગુનેગારોને ડામી દેવા માટે હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હવે સખત કાર્ય કરવામાં આવશે અને અટકાયતી પગલાં એની વિરુદ્ધમાં જે સખતમાં સખત પગલાં લઈ શકાય એ પગલાં લેવામાં આવશે.
કોઈ મિત્રો સાથે હતા?
ફૂટેજમાં અમને અત્યાર સુધી કોઈ એવા મિત્રો મળ્યા નથી. નજરે જોનાર જે છે એમના કહેવું એવું હતું કે એક જ વ્યક્તિ હતો, છતાં પણ અમારી તપાસ હજી ચાલુ છે અને કોઈ અમને જણાશે તો એને પણ અમે અટક કરીશું.
ગાડીમાંથી કંઈક વાંધાજનક મળી આવ્યું છે?
ગાડીમાં નથી મળ્યું, ગાડી સ્થળ પર જ હતી ને ત્યાંથી અમે ગાડી કબજે કરેલી છે. બનાવની જગ્યા પરથી જ અમે ગાડી કબજે કરેલી છે. એનું એફએસએલ થઈ ગયેલું છે અને આરટીઓનું ટેસ્ટ અત્યારે હાલ કરવામાં આવશે.
વારંવાર આવા બનાવ બને છે, લોક માંગ છે ત્યાં સ્પીડ બ્રેકર મૂકવાની પણ માંગ છે.
ગાડીના મૂળ માલિક કોણ છે?
હા, જે સ્પીડ બ્રેકર મૂકવા માંગણી જે માંગણી કરવામાં આવેલી છે રહીશો દ્વારા, એને પોલીસે પ્રોસેસ કરી લીધેલી છે અને ડિસેમ્બર મહિનામાં જ પોલીસ દ્વારા એનો અભિપ્રાય આપી દેવામાં આવેલો છે અને કોર્પોરેશન ટૂંક સમયમાં ત્યાં બનાવે અને ટૂંકમાં કોર્પોરેશન એમાં કાર્યવાહી કરી રહી છે.
મરણ જનારનું શું હિસ્ટ્રી છે?
મરણ જનાર જે છે એ બંને, એ મરણ જનાર અને જે ઈજા પામનાર છે એ બંને લોકો આકાર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એના પર જેસીબીનું કામ કરતા હતા.
મૂળ માલિક કોણ છે?
ગાડીના મૂળ માલિક છે લાલચંદ ઉર્ફે લાલાભાઈ પાલ, જેઓ દુમાડ ચોકડી પાસે ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે.